તો ભાઈઓ, જય ગિરનારી. તો તમને લોકોને ખબર છે કે લીલી પરિક્રમા અત્યારે જે રીતે ચાલી રહી છે, જે રીતે આપણે વાત કરીએ તો દિવસે ને દિવસે જે ઘટનાઓના સમાચાર મળી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો લીલી પરિક્રમા વિશે, જેમાં સૌથી પહેલો પડાવ આવે છે જીણાબાવાની મઢી. આના વિશે મિત્રો તમને બધા લોકોને કહેવાનો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનો ખાસ કરીને તમારે ભૂલવાનો નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો આપણી ચેનલમાં આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળી જતા હોય છે. જેમાં ભાઈઓ હું ખુદ ભાઈ એમ કીધું ત્યાં તપાસ કરીને આવ્યો છું. જેવી રીતે મિત્રો વાત કરીએ તો ત્યાં સારી એવી સુવિધાઓ છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમને ભાઈ આના વિશે જે ઘર બેઠા તમને અત્યારે જે હું સમાચાર દઈ રહ્યો છું, જે રીતે મિત્રો વાત કરીએ તો દર્શન કરાવી રહ્યો છું, તો ખાસ કરીને તમારા વોટ્સએપ ગ્રુપમાં મિત્રો આ વિડીયો શેર કરી દેજો, જેથી મિત્રો વાત કરીએ તો જે જે લોકો મિત્રો લીલી પરિક્રમા નથી ગયા તે પણ મિત્રો દર્શન કરી શકે. જેમાં મિત્રો વાત કરીએ તો લીલી પરિક્રમાની અંદર કુલ 4 પડાવો આવે છે. આની અંદર સૌથી પહેલો પડાવ છે એ મિત્રો વાત કરીએ તો જીણાબાવાની મઢી. જે આ વાત કરીએ તો આનો ઇતિહાસ બહુ મોટો છે, બહુ લાંબો છે. એના વિશે તમારે પ્રોપર વિડીયો જોવો હોય તો મિત્રો મને કમેન્ટ કરી દેજો. પરંતુ મિત્રો વાત કરીએ તો ત્યાં સગવડતા હતી. ખાસ કરીને મિત્રો તમામ લોકો, જેમાં આપણે વાત કરીએ તો કમસે કમ 1થી 2 લાખ લોકો આરામથી સૂઈ શકે તેવી રીતે મિત્રો વાત કરીએ તો ત્યાં એમ કે તો સુવિધાઓ રાખવામાં આવી હતી, મંડપ રાખવામાં આવ્યા હતા. જીણાબાવાની મઢીમાં તમને બધા લોકોને ખબર હશે કે પગ મૂકવાની જગ્યા ન રહે ભાઈ, એટલા લોકો દર્શન કરવા જઈ રહ્યા છે. તમે ઉપર પણ જોઈ શકો છો. તો ખાસ કરીને મિત્રો આ વિડીયો બને એટલો શેર કરી દેવાનો છે. ઘણા બધા લોકો કહે છે કે ભાઈ આમાં કયો ચમત્કાર થયો છે. તો ખાસ કરીને મિત્રો તમને લોકોને હું એક વાત કહી દઉં કે આજ લગીમાં મિત્રો કોઈ દિવસ જીણાબાવાની મઢી પાસે કોઈ લોકોના એમ કીધું નિધન નથી થયું, કોઈ લોકોને એમ કીધું હાર્ટ એટેક નથી આવ્યો. તો આ સૌથી મોટો ચમત્કાર કહેવાય. ઘણા બધા લોકો કહે છે કે ભાઈ તમે કેમ કહ્યું છે આવું, કેમ ટાઇટલ માર્યું છે? તો ખાસ કરીને મિત્રો ચમત્કાર એ કહેવાય કે મિત્રો પોતે એમ કીધું જીણાબાવાની મઢી અત્યાર સુધી કોઈ દિવસ આવા એમ કીધું લોકોની સાથે ખરાબ નથી થયું, લોકો એમ કીધું સુરક્ષિત રહે છે. તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે, વિડીયો બને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાં હતી આટલી જ માહિતી. આજ તમને બધા લોકોને ખબર છે કે જે રીતે લીલી પરિક્રમાની અંદર આ વખતે ભાઈ ઘણા બધા લોકોના જીવ ગયા છે. I hope કે પહેલી વાર જે રીતે આપણે મિત્રો બીજી વાર આવું ન થાય. વિડીયો મને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને જય ગિરનારી.